આજે શબ-એ-મેરાજ 2025, હિજરી સન 1446. જ્યારે તમારી નમાઝ તમારી આદત બની જાય અને તમે સંપૂર્ણ મોમિન બની જાઓ, ત્યારે ચમત્કારો તમારી જીવનશૈલીમાં બનવા લાગે છે અને એ એક સત્ય હકીકત છે. નિસ્વાર્થ ઇબાદતની રાત્રિ શબે મેરાજની ઇબાદતોમાં પેલેસ્ટાઇનના નિર્દોષ મુસ્લિમો, જેરુસલમની મસ્જિદ અલ અક્સા અને મસ્જિદ અલ અક્સા કમ્પાઉન્ડની અંદર આવેલ ગુંબદે સખરા, એટલે કે જેને આપણે રોક ઓફ ડોમ કહેવાય છે, જે સોનાના ગુંબજ છે, તેની હિફાજત તથા દુનિયાભરમાં રહેલા ગરીબ ગુલામ મુસ્લિમોને જે અન્યાય થઈ રહ્યો છે, આ અન્યાયમાંથી છુટકારો મળે અને ઇમામ મહેંદી વહેલાથી વહેલા પધારે એ માટે આપની દુઆઓમાં અપીલ છે. એ બાબતની દુઆઓ ગુજારવા. Together we will win, ઇન્શાઅલ્લાહ. અને આ જે દુઆ છે એ તમામ પ્રકારની નમાજો બાદ પણ કરી શકાય છે, તો તમામ વસ્તુઓ યાદ કરી અને દુઆ કરવા અપીલ છે.